હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છે લીલા ધાણાની ચટણીની રેસીપી. આ રીતે ચટણી તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને આ ચટણી બનાવી તમે તેને અઠવાડિયા સુધી ખાઈ શકો છો, તે ખરાબ નથી થતી. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે લીલા ધાણાની ચટણીની રેસીપી. તો તેના માટે આપણે થોડાક એવા લીલા ધાણા લીધા છે અને ધાણાને આપણે આ રીતે દાંડલા સહિત લેવાના અને ધાણાને પાણીથી સારી રીતે આપણે ધોઈને લીધા છે. થોડુંક આપણે લીલું લસણ લીધું છે અને થોડુંક આપણે સૂકું લસણ લીધું છે. લીલું લસણ મારી પાસે પડ્યું હતું એટલે મેં લઈ લીધું છે અને ના હોય તો પણ તમે સૂકા લસણથી પણ ચટણીને બનાવી શકો છો. અને થોડાક આપણે તીખા મરચાં અને થોડાક આપણે મોળા મરચાં લીધા છે અને એક મેં આવી રીતે લાલ મરચું લીધું છે. હોય તો લેવાનું, ના હોય તો પણ ચાલે. તો મરચાંના પણ મેં આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે આ બધી વસ્તુને ખાંડવાની છે. તો તેના માટે આપણે ખાંડણી લેશું અને તેમાં આપણે ધાણાને નાખી દેશું અને તેની સાથે આપણે મરચાંને પણ નાખી દેશું. હવે તેમાં આપણે લસણ નાખી દેશું. હવે આપણે આ બધી વસ્તુને ખાંડી લેશું. તો આ રીતે આપણે ધીરે ધીરે કરી આને ખાંડી લેશું. આ રીતે ચટણી બનાવો તો તેને દરેક વ્યક્તિ બનાવી શકે છે. તમારી પાસે મિક્સર ના હોય, સોપર ના હોય તો પણ તમે આ ચટણીને બનાવી શકો છો. એવી હું સરળ અને સિમ્પલ રીત બતાવીશ, જેથી કરી કોઈ પણને ચટણી ખાવી હોય તો તમે બનાવી શકો. આ રીતે આપણે બધી વસ્તુને ખાંડી લીધી છે અને બધી વસ્તુને આપણે હાવ ઝીણી નથી કરવાની, એને આપણે આખા પાકે જ ખાંડવાની છે. તમે જોઈ શકો છો કે આવી રીતે મેં બધી વસ્તુને ખાંડી લીધી છે. હવે તેને આપણે એક વાટકામાં કાઢી લેશું. આ રીતે ચટણી બનાવી તમે સવારે એને ભાખરી સાથે પણ ખાઈ શકો અને રોટલી સાથે પણ ખાઈ શકો. આ ચટણી ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને આ રીતે ચટણી બનાવી તમે તેને એક અઠવાડિયા સુધી ખાઈ શકો, કેમ કે તે ખરાબ નથી થતી અને સારી જ રહે છે. અને એકદમ સિમ્પલ અને સરળ રેસીપી છે અને કોઈ પણ બનાવી શકે. અને આ ચટણી છે એ તમારા જમવાનો સ્વાદ પણ બમણો કરી દેશે, ખૂબ ટેસ્ટી લાગે છે. આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ જશું. ચટણી બનાવવા માટે આપણે કડાઈ લીધી છે. કડાઈમાં આપણે દોઢ પાવડું ભરીને તેલ નાખી દઈશું. તો આ રીતે એક પાવડું આખું ને એક અડધું નાખી દેવાનું. આપણા ગામડામાં આને પાવડું જ બોલે છે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેમાં આપણે ચટણીને નાખી દઈશું. તમે જીરું ખાતા હોય તો જીરું નાખી શકાય, પણ આ ચટણીમાં અમે જીરું નથી નાખતા. ગેસને આપણે ધીમો કરી દેવાનો અને ચટણીને આપણે આ રીતે મિક્સ કરી દેવાની, કેમ કે આપણે આને ધીમા ગેસ ઉપર ચડાવશું તો બધી વસ્તુ સારી રીતે સડી જશે અને આપણે ફૂલ ગેસ રાખશું તો ચટણી છે એ બળી જશે અને એનો સ્વાદ સારો નહીં લાગે. આ રીતે સારી રીતે મિક્સ કરી પછી તેમાં આપણે હળદર ને મીઠું નાખી દઈશું. તો આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડીક આપણે હળદર નાખી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ ઉપર એને આપણે એક મિનિટ સુધી પાકવા દેશું, જેથી કરી બધું જ સારી રીતે પાકી જાય. ચટણીને આપણે ધીમા ગેસ ઉપર એક મિનિટ સુધી પાકવા દીધી છે. ત્યારબાદ આપણે ચટણીને જોઈ લેવાની. તો તમે જોઈ શકો છો કે ચટણી આપણે સરસ પાકી ગઈ છે. આ ચટણીને બનતા ઝાઝો ટાઈમ નથી લાગતો. આવી રીતે ચટણી તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. હવે આમાં આપણે અડધી ચમચી ભરીને ખાંડ નાખી દેશું. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તમને ખાટી મીઠી ચટણી પસંદ હોય તો તમારે તેમાં ખાંડ નાખવાની, નકર તમારે નહીં નાખવાની. તો આ રીતે આપણી ખાંડ પણ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો આપણી ચટણી બનીને તૈયાર છે. ગેસને આપણે બંધ કરી દેશું. ઉપરથી આપણે થોડોક એમાં લીંબુનો રસ નાખી દેશું. તમે કોઈ પણ શાકમાં લીંબુનો રસ નાખતા હોય તો એને ગેસ બંધ કર્યા પછી જ નાખવાનો, કેમ કે શાક આપણું ગેસ પર હોય અને ગરમ ગરમ સડતું હોય ને તમે તેમાં લીંબુનો રસ નાખો તો શાક આપણું કડવું બની જાય અને દાળમાં નાખો તો દાળ પણ કડવી લાગે. તો આ રીતે આપણે ગેસ બંધ કરી દઈએ પછી જ તમારે લીંબુનો રસ નાખવાનો. તો આમાં લીંબુના બીયા પડી ગયા છે તો એને પણ આપણે કાઢી લઈએ, કેમ કે આ આપણને બહુ નુકસાન કરે છે. એવી રીતે કોઈ વાર લીંબુના બીયા પડી જાય તો એને કાઢી લેવાના, કેમ કે એનાથી જુલાબ થઈ જતા હોય છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરશું. ચટણીને આપણે ડીશમાં કાઢી લેશું. આમાં આપણે પાણી નથી નાખતા અને આ ચટણીને આપણે તેલમાં જ પકવવાની હોય, એટલે આ ચટણી તમે અઠવાડિયા સુધી ખાઈ શકો, કેમ કે આ ખરાબ નથી થતી અને સારી જ રહે છે. તો આવી રીતે આપણે ચટણીની ડીશ ઉપર કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો કે સરસ એનો કલર પણ આવ્યો છે. તો આ રીતે ચટણી તમે પણ બનાવજો અને મારી આ ચટણીની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક કરી કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.